Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ અઢળક ફાયદા ધરાવતું એવું દૂધીનું જ્યુસ બનાવવાની રેસીપી. વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી subscribe કરજો. દૂધીનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા એક નંગ દૂધી લીધેલી છે, જેમાંથી આપણે અડધી દૂધીનો ઉપયોગ કરીશું. એટલે કે આજે આપણે ત્રણ ગ્લાસ જ્યુસ બનાવવા માટે અઢીસો ગ્રામ દૂધીનો ઉપયોગ કરી રહ્યા છીએ. હવે પહેલાં આપણે દૂધીને સરસ રીતે છોલી લઈએ. દૂધીનું જ્યુસ પીવાથી ફક્ત વેઇટલૉસ જ નથી થતો, દૂધી ખૂબ જ સારી એવી ગુણકારી છે અને ઘણી એવી તકલીફોમાં ફાયદાકારક પણ બની રહે છે, જેવી કે વજન ઘટાડવો, વાળની દરેક પ્રોબ્લેમ જેવી કે ખરતા વાળ અટકાવવા, લાંબા અને સ્ટ્રોંગ કરવા, તેની સાથે જ ડાયાબિટીસ અને હૃદયને લગતી દરેક બીમારીઓ માટે દૂધી ખૂબ જ ફાયદાકારક ગણાય છે. હવે આપણે દૂધીને કટ કરી લઈએ. આ જ્યુસ બનાવવા માટે તમારે કોઈ પણ જ્યુસરની પણ જરૂર નહીં પડે. જે રેગ્યુલર બધાના ઘરમાં મિક્સર અવેલેબલ હોય આપણે તેમાં જ બનાવીશું. આ જ્યુસને તમે સવારે અથવા તો દિવસમાં ગમે ત્યારે એક વખત પી શકો છો, બટ જો તમે તેને સવારે નરણા કોઠે પીશો તો તેના ફાયદા અઢળક વધી જાય છે. દૂધી હવે કટ થઈ ગઈ છે. તો હવે આ રીતે જે મિક્સરનું મોટું જાર હોય તેમાં પહેલાં દૂધી એડ કરીએ. ત્યારબાદ તેમાં અહીંયા આપણે થોડી કોથમીર એડ કરીશું, જેનાથી ટેસ્ટ પણ સરસ આવશે અને તેના ફાયદા પણ વધી જાય છે. ત્યારબાદ થોડો ફુદીનો એડ કરીએ. ત્યારબાદ હવે આપણે તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું. હવે આપણે મસાલા એડ કરીએ. અડધી ચમચી સિંધાલું નમક, અડધી ચમચી જેટલો મરી પાવડર અને અડધી ચમચી કરતાં પણ ઓછું આપણે સંચર એડ કરીશું. હવે પહેલાં તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને પીસી લઈએ. તો તમે જોઈ શકો છો દૂધીનું જ્યુસ એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ગાળી લઈએ. આ રીતે મોટા કાણાવાળી જે ગરણી હોય તેનો ઉપયોગ કરવાનો છે. અને હવે ચમચી વડે ચલાવતા જઈ અને બધું જ જ્યુસ નીચે લઈ લઈશું. આ જ્યુસને તમારે જ્યારે પણ પીવું હોય ત્યારે જ બનાવવાનું, નહીંતર તે પડ્યું રહેશે તો થોડું કાળું પડી જાય છે અને સ્વાદમાં પણ સારું નથી લાગતું. તો તમે જોઈ શકો છો એવી રીતે જ્યુસ બાઉલમાં આવી ગયું છે અને તો પણ થોડી એવી દૂધી આ ગરણીમાં રહી ગઈ છે. તો ફરી વખત તમે તેમાં થોડું પાણી એડ કરી અને મિક્સર જારમાં પીસી અને ફરી વખત તેમાંથી જ્યુસ કાઢી શકો છો.
તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું હેલ્ધી અને ટેસ્ટી દૂધીનું જ્યુસ બનીને તૈયાર છે. તો તમે પણ રોજે સવારે ઘરે જરૂરથી પીજો અને તમને આ જ્યુસનો ટેસ્ટ કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તેની સાથે જ તમને આ વિડીયો અને માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી.